પરશોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ પર નિવેદન બાદ થયેલા વિવાદ મુદ્દે આજે બે મહત્વપૂર્ણ બેઠક યોજાશે. રાજકોટમાં સી આર પાટીલ અને ક્ષત્રિય સમાજના આગેવાનોની આજે બેઠક યોજાશે. પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ થયેલા વિવાદ મુદ્દે આજે બેઠક કરશે. બેઠકમાં વિવાદ પર પૂર્ણ વિરામ લાવવા માટે ચર્ચા કરવામાં આવશે. ક્ષત્રિય સમાજના બીજેપીના આગેવાનોને કમાન્ડ સોંપવામાં આવશે. ક્ષત્રિય સમાજના લોકોને સમજાવવાની કમાન્ડ સોંપાશે. આ ઉપરાંત આજે અમદાવાદમાં પણ ક્ષત્રિય સમાજની સિત્તેર સંસ્થાઓની બેઠક મળવાની છે. અમદાવાદના સિંધુ ભવન ખાતે આ બેઠક મળવાની છે. આ બેઠકમાં ક્ષત્રિય સમાજ પર રૂપાલાની ટિપ્પણી મુદ્દે વિરોધ કઈ રીતે કરવો તે માટે ખાસ ચર્ચા કરવામાં આવશે. અમદાવાદ અને ગાંધીનગર સહિતના વિસ્તારોમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. એટલે આજે અમદાવાદમાં ક્ષત્રિયોની મહત્વપૂર્ણ બેઠક મળવાની છે. તેવામાં પાટીલ રાજકોટમાં બીજેપી સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરીને વિવાદનો હલ લાવવા માટે ચર્ચા કરવાના છે. સંવાદદાતા ઋષિ અમારી સાથે લાઈવ છે. ઋષિ, રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી અને ક્ષત્રિય સમાજ દ્વારા સતત વિરોધ પ્રદર્શન કરવામાં આવવાનું છે અને વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેવામાં આજે સી આર પાટીલ પણ ક્ષત્રિય સમાજના આગેવાનો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, તેમની સાથે બેઠક કરવાની છે. આ બેઠકમાં શું મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવશે અને તેની સાથે જ આ વિવાદને ઠાળવા માટે શું પ્રયત્ન કરવામાં આવશે?
રાજકોટ શહેરમાં આજે સી આર પાટીલ કાર્યકરો સાથે પણ બેઠક કરવાના છે. સાથે જ સોશિયલ મીડિયાના જે કે હેન્ડલર્સ છે, તમામ સૌરાષ્ટ્રભરમાંથી હેન્ડલર્સ રાજકોટ આવ્યા છે અને તેમની સાથે તેમની બેઠક છે. ખાસ હું તમને અત્યારે દ્રશ્ય બતાવીશ જે પ્રકારે પરશોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું અને ક્ષત્રિય સમાજે આંદોલન શરૂ કર્યું. આજે એક ગુપ્ત બેઠક પણ સી આર પાટીલ ક્ષત્રિય સમાજના નેતાઓ સાથે યોજવા જઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે રાજકોટ શહેરની, તો રાજકોટ શહેરમાં હાલ અત્યારે દિવસભર સી આર પાટીલ તમામ સંગઠનના આગેવાનો અને કાર્યકરો સાથે બેઠક યોજવાના છે. ત્યારે એક મહત્વની બેઠક, આ ગુપ્ત બેઠક ક્ષત્રિય સમાજ સાથે પણ તેઓ યોજવાના છે. ખાસ વાત કરવામાં આવે અમદાવાદના સિંધુ ભવન ખાતે, તો સિત્તેર ક્ષત્રિય સમાજની પેટા જે સંસ્થાઓ છે તેમના પણ આગેવાનો સિંધુ ભવન ખાતે એકત્રિત થવાના છે અને આગામી રૂપાલા સામે તેઓ આંદોલનની રણનીતિ ઘડવાના છે. હાલ અત્યારે રાજકોટ શહેરમાં ગુપ્ત બેઠક જ્યારે સી આર પાટીલ યોજવા જઈ રહ્યા છે ત્યારે સૌની નજર આ બેઠક પર છે. હાલ તો અત્યારે સી આર પાટીલ સંગઠનના આગેવાનો સાથે મુલાકાત કરી રહ્યા છે, પરંતુ આ ગુપ્ત બેઠક કઈ જગ્યાએ છે, ક્યારે થશે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ગુપ્ત જ રાખવામાં આવ્યું છે. ત્યારે સૌ કોઈની નજર આ બેઠક પર છે. જી
બિલકુલ. અને ઋષિ, અત્યારે આપ એ જગ્યા પર હાજર છો. ક્ષત્રિય સમાજમાંથી પણ જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા નેતાઓ છે એ કેટલા મોટા પ્રમાણમાં આવ્યા છે અને તેમનું આ વિવાદ મુદ્દે શું કહેવું છે? શું તેઓ આગામી સમયમાં મદદ કરશે આ વિવાદને ઠાળવા માટે? તેમનો શું અભિપ્રાય છે?
હાલ જે રાજકોટ શહેરમાં સી આર પાટીલ બેઠક યોજવાના છે તે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી સાથે જે ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા છે તેમની જ સાથેની તેમની બેઠક છે. હાલ અત્યારે જે તમને હું દ્રશ્ય બતાવી રહ્યો છું તે સૌરાષ્ટ્રભરમાંથી જે ભારતીય જનતા પાર્ટીનું સોશિયલ મીડિયા એકાઉન્ટ છે ઓપરેટ કરતા હોય તે તમામ કાર્યકરો છે, પરંતુ જે ક્ષત્રિય સમાજની બેઠકની વાત છે તે અત્યંત ગુપ્ત રાખવામાં આવી છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ ક્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરશે તેને કોઈને સમય આપવામાં આવ્યો નથી અને જગ્યા પણ કહેવામાં આવી નથી, પરંતુ હાલ અત્યારે રૂપાલા તેમના નિવેદનને લઈને ફસાયા છે અને ક્ષત્રિય સમાજને આજે ડેમેજ કંટ્રોલ છે જે સમગ્ર પરિસ્થિતિનો તે કરવાનો પ્રયત્ન આજે ભાજપ કરશે. જી
બિલકુલ, આભાર ઋષિ સમગ્ર જાણકારી માટે. તો આજે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી દ્વારા બેઠકોનો દોર થવાનો છે, પરંતુ એ પહેલા પુરુષોત્તમ રૂપાલા સામે શા માટે રોષ ભભૂકી ઉઠ્યો છે તેની ઉપર પણ નજર કરીએ તો જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું અને પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું હતું કે મારા નિવેદનથી જો કોઈની લાગણી દુભાઈ હોય તો દિલગીરી વ્યક્ત કરું છું. તેમણે માફી માંગી હતી, પરંતુ ક્ષત્રિય સમાજ દ્વારા એ કહેવામાં આવ્યું હતું કે તેમણે ઓફિસમાં માફી માંગી છે. માફી માંગ્યા બાદ પણ ક્ષત્રિય સમાજમાં વિરોધ યથાવત છે.